ટ્રાફિક જુઓ ભાઈ, કાંઈ ઘટે નહીં. હા, મેં એકદમ ચક્કા જામ કરી દીધું, બહાર આખા રોડ બ્લોક કરી દીધો છે આમ. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ તો બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર કોઈ. ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે રાજકોટના મેળાની અંદર કેવી ટ્રાફિક છે. આજે લગભગ સાતમ આઠમનો, લગભગ આજે રાજકોટના મેળાનો ચોથો દિવસ અને ચોથા દિવસની અંદર અહીંયા સર્કલથી લઈ અને આખા મેળાની અંદર કેવી ભયાનક ટ્રાફિક છે, એ ટ્રાફિકનો તમામ વીડીયો મારે તમને બતાવવાનો. જોવો મારા બેકગ્રાઉન્ડની અંદર.
ફ્રેન્ડ્સ, આપણે મેળાની અંદર એન્ટ્રી કરી અને એન્ટ્રી કરીને ખાસ બીજું કાંઈ જોવું નથી, પણ અહીંયાની ટ્રાફિકને તમને જેમ થંબનેલમાં જોયું કે પોરબંદર ના મેળા અથવા માધુપુરના મેળાની એના કરતા થઈ અને રાજકોટના મેળાની ટ્રાફિક જુઓ તમે. હું કે રાજુભાઈ, ટ્રાફિક તો છે, હા એ જ તો, એટલી ટ્રાફિક આપણે ઇન્ટ્રો અમારે મારવો ને ક્યારના રાહ જોઈએ કે અમારે ઇન્ટ્રો મારવો કે થોડીક થોડીક સ્પેસ મળે, પણ ઇન્ટ્રો મારવાની પણ જગ્યા નથી.
અરે ભાઈ, ખતરનાક ટ્રાફિક હે ભાઈ, પગ દેવાની જગ્યા ના. હા, એકલાને ઉભવાની કઈ જગ્યા જ નથી.
પણ મને તમે હા જો કાંઈ ઘટે નહીં ભાઈ, એટલા બધી લોકો હજી તો કેટલા આજે સાતમ આઠમ ને નોમ ક્યાં ત્રીજો દિવસ છે ને, આમ હા છઠ ને જે ચોથો દિવસ છે તો પણ રસ્તામાં પણ એટલી ટ્રાફિક હતી આગળ, કાંઈ ઘટે નહીં.
આમાં ડગલું ડગલું હાલવાનું ભાઈ, ઢાપ તો ભરાય એમ જ નથી. હા, ત્રીજો ચોથો દિવસ, આમ તો છઠ ના દિવસ ચાલુ થઈ જાય. ખતરનાક ભાઈ, કઈ ઘટે વચ્ચેની સાઈડમાં જાવ ને
તો તો જો ભાઈ ટ્રાફિકની વાત કરીએ તો માત્ર જે રાઈડું છે એમાં જ ટ્રાફિક નથી કા, પણ ખાસ મેં તમને જેમ કીધું કે બધી જગ્યાએ ટ્રાફિક છે. અહીંયા જુઓ, ગમે એ વસ્તુ ખાવા માટે જે કંઈ લારીઓ અથવા તો રેકડી છે, બધી વસ્તુમાં એટલી, હા બધી વસ્તુમાં એટલી ટ્રાફિક. તમે ગમે ત્યાં જુઓ, ચણા મસાલા હોય, પકોડા હોય કે કાંઈ પણ હોય, ગમે ત્યાં જુઓ એમ જ બધે ફૂલ ટ્રાફિક.
ટ્રાફિક ફૂલ.
ને જો આ બધા ભાઈઓ છે, શું કે ટ્રાફિક ટ્રાફિક, શું કે ટ્રાફિક? જો જો ભાઈ છે રાઈડમાં બેવા માટે કેટલી ટ્રાફિક, જો મારા મારી કરે છે લોકો, જો છે, અરે જો દોડા દોડી કરે છે, જો છે આ છે નાવડી, એમાં બેસવા માટે પણ મારા મારી ધક્કા મૂકી કરે. જો કગડી ટ્રાફિક છે, જો છે શેઠ ક્યાં સુધી લાઈન છે જો આ ટ્રાફિક છે ભાઈ રાજકોટના મેળાની, કાંઈ ઘટે નહીં. ટ્રાફિકની આપણે જેમ વાત કરી કે શરૂઆતથી લઈ અને આખા મેળામાં આપણે ટ્રાફિક જોઈ, અને હસ્તકલાનો જે વિભાગ છે એની ટ્રાફિક તો જુઓ ને, હા અત્યારે લગભગ સાડા દસ જેવું થયું કે, હા જો છે કાંઈ ઘટે નહીં.
હા, ત્યાં ટ્રાફિક એટલી ભાઈ, ગમે ત્યાં જાઓ રાજકોટના મેળામાં ગલે ગલી માણસ જ માણસ.
અહીંયા ક્યાંય હું લેવું હું કરવું, અમારે સ્પેશિયલ બ્લોગ બનાવવો આખો, હે પણ ટાઈમ નથી મળતો.
હા,
કેમ આમાં ક્યાંય જગ્યા જ ન, ક્યાંય ઊભવાની જ જગ્યા નથી છે.
આમાં કેમ બનાવવું આમ ઇન્ટરવ્યુ કેમ
એ તો વાત છે, એમાં કોનું ઇન્ટરવ્યુ, એટલી બધી ટ્રાફિક છે, જુઓ લોકો લેવા માટે ઉમટી પડ્યા છે, કાંઈ ઘટે નહીં.
તો ફ્રેન્ડ્સ, આપણે આખી ટ્રાફિક જોઈ, આખા મેળાની ટ્રાફિક જોઈ અને અત્યારે લગભગ અગિયાર વાગ્યા છે અને મને એક ઈ નો સમજાણું કે અગિયાર વાગ્યામાં શું કામ મને મેળો બંધ કરાવી દીધો. પણ તોય જુઓ, આખી પબ્લિક છે ને, રાઈડું બંધ થઈ ને રાઈડું લાઇટો બંધ કરાવી દીધી, રાઈડું બંધ થઈ ગઈ, અગિયાર વાગ્યા મેળો બંધ કરાવી દીધો. મેળો બંધ થયા પછી આખી પબ્લિક જુઓ બધી નીકળી ગઈ છે અને એકદમ ચક્કા જામ કરી દીધું, બહાર આખા રોડ બ્લોક કરી દીધો છે. આમ જુઓ તમે, જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક, ટ્રાફિક ને ટ્રાફિક.